ખરેખર જે ઉત્સાહ, આનંદ અને જે આપણે બધાએ હર્ષ અનુભવી રહ્યા છીએ અને એવી આ જબરજસ્ત પેનલ, આમ જુઓ ને તો સામેવાળાને તો ઓ કરવા સિવાય ભાનુસ્વામી ખાસ મારા સ્નેહી મિત્ર હરિજન સ્વામીના નેતૃત્વ નીચે સર્વે સાતે સાત સભ્યો ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. આટલો તો ઇતિહાસમાં ક્યાંય હશે જ નહીં એવા સરસ. આમ તો હરજીવન સ્વામીને પાંચ વર્ષ પહેલા એવું કીધું હતું કે સામેવાળા કોઈ એટલીસ્ટ સંતોમાં તો ફોર્મ ભરવાવાળા હોવા જ ન જોઈએ. સામેવાળા હોય ને તો એમ કે ભાઈ હરજીવન સ્વામી તો અમારા. અને ખરેખર તમે એ કરી દેખાડ્યું. બાર મત એટલે કાંઈ ન કહેવાય, છ મત એટલે એવા આપની નવી ચૂંટાયેલી પેનલ, આપ સર્વે હરિભક્તો, ખાસ આટલા સરસ કાલે જે ચૂંટણીનો માહોલ જોયો, શક્તિ અને અશક્તિનું આપણે એક લાસ્ટ ઇલેક્શન અને આ ઇલેક્શન જેટલા લોકોએ જોયું છે ને ખ્યાલ હશે, ગઈ વખતે કેટલું બધું ગરમ વાતાવરણ અને આ વખતે શાંત એકદમ, કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા વગર સરસ, એટલું સરસ ચૂંટણી, કોઈ જગ્યાએ કોઈ ગેરવ્યવસ્થા નહીં. એ જ એક સરસ મેનેજમેન્ટનું એક ઉદાહરણ હતું ગઈકાલનું. એમાંય જમવાની અંદર જે થાળી હતી, અમે તો અંદર રસોડામાં ગયા કે સરસ મજાનો શ્રીખંડ, સાટા, મોતિયા લાડુ અને જે ભરપૂર થાળી હતી, ફરસાણ બે ત્રણ, આટલા બધા પંદર સત્તર હજાર માણસોની અંદર વ્યવસ્થા કરવી અને રસ્તામાં કોઈને તકલીફ ન પડે એ બાબતની ધ્યાન રાખી પાણીથી લઈને એટલી સરસ સંચાલન, આની ઉપર ખરેખર કેસ સ્ટડી થવી જોઈએ. અને એના માટે હરિજન સ્વામીને જેટલા અપાય ને એટલા આશીર્વાદ અને શુભેચ્છાઓને એને આપણે વધારવા જોઈએ. કારણ કે આટલા મોટા માહોલની અંદર ગઈ વખતે તો મારી નાખો ને કાપી નાખો ને તોડી નાખો ને એ બધા વાતાવરણની અંદર, આ વખતે તો બધા જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, આટલું સરસ વાતાવરણ જે ઊભું કર્યું છે એ ખરેખર તમને ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને બીજા નંબરમાં કે આવું નવું આ ચૂંટણી ખરેખર અમારા માટે ગૌરવની બાબત છે. અને આપણે જોઈએ તો કોઈના માટે લિટમસ પત્ર કહીએ ને તો આટલી બધી ગરમ પરિસ્થિતિની અંદર આટલા બધા અતૃપ્ત આત્માઓની વચ્ચે, અને ખરેખર ભાનુસ્વામી મને દયા એ બાબતની આવે કે તમે ભગવા કપડાની અંદર darbargadh જેવા કે કોઈ ધાર્મિક સ્થળની અંદર કેટલું ખોટું બોલી શકો, કેટલું ખોટું બોલી શકો યાર. સ્પોર્ટ્સમેન સ્પિરિટથી ચૂંટણી લડો ને યાર. આટલું બધું ખોટું બોલી હરિભક્તોને મિસગાઈડ કરી કરી અને આપણે તો સુધારે એ સંત અને બગાડે તો ડોટ ડોટ ડોટ.
એટલે ખરેખર તમને ખૂબ અભિનંદન કે કોઈ જગ્યાએ તમારી ક્યાંય જીપ લપસી નથી, કોઈ જગ્યાએ કોઈ ખરાબ કાગળ લખાણો નથી. લોકોએ જેટલો દૂર પ્રચાર કરવાનો હતો એ બધો જ કર્યો. જૂની જૂની ક્લિપોને ભેગી કરી કરીને શું યાર, સંતોએ આવું નહીં કરવું જોઈએ. હું સ્પષ્ટ કહું છું અને વિનંતી કરું છું એટલા માટે કે આ ચુંદડી આપણી માએ એટલે પહેરવા દીધી હતી કે એક તો માળા ફેરવે અને બાકીનો સમય gopinathji દેવનું કે જેનું હિત થાય એ કરે. આટલું ખોટું બોલીએ તો એમને કેટલો આત્મા દુખી થાય. એટલા માટે પ્લીઝ ચૂંટણી લડો, પણ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી લડો. આ આ જે આ વખતે જે બધી ક્લિપો કે જે કાંઈ દુષ્પ્રચાર, હથિયાર એકય નહોતું, એટલે અસત્યનો જે સહારો લીધો એ ખરેખર બહુ દુઃખદાયક છે. પણ ખરેખર મને એવું લાગે છે કે લગભગ gopinathjidev એમને આ સદબુદ્ધિ આપીને સુધારી દેશે એવું લાગે છે. પણ લાંબો અનુભવ નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે હા, એટલે ઓલા જેવું છે કે જ્યારે તમે નપુંસક જાહેર થાવ, નપુંસક જાહેર થાવ ત્યારે જ તે બહેનો અને માતાઓને આગળ કરી શકો. અને બહેનો અને માતાઓને પણ મારી વિનંતી છે, સાંખ્યોગી ફૈબાઓને વિનંતી છે કે તમે માળા ફેરવો. અમે તો એવી પ્રાર્થના કરીએ કે gopinathji દેવના સાનિધ્યની અંદર આ લીમતરુની નીચે તમે બધા જ સાથે મળી અને gopinathji દેવ માટેનું જેટલું હિત થાય એટલું આપણે કરીએ. અમારા માટે કોઈ વારો તારો નથી, પણ તમે હાથા ન બનો, કારણ કે એમાં તમે ખોટા પાપમાં પડો છો. એટલે માતાઓને હું બે હાથ જોડીને ફૈબાઓને વિનંતી કરું છું કે આ લોકો તમને કહેતો કયો કે ભાઈ તમારા લોકોની લડાઈ છે, તમે લડો, પણ અસત્યના સહારે અને છેલ્લે બહેનોને કે ફૈબાઓને આગળ કરી અને જે કરો છો માતાજીઓને એ પ્લીઝ નહીં કરતા અને તમે હાથા ન બનતા એવી હું તમને કરબદ્ધ વિનંતી કરું છું. અને પણ ખરેખર હરિજીવન સ્વામી તમને જેટલી સેલ્યુટ કરી એટલી ઓછી છે કે તમે જે પ્રમાણે મેનેજમેન્ટ કર્યું છે. અને હું તો જોઉં છું કે આ બધા પોલીસ સાહેબો, બધા બહેનો ને બધા જે રીતે કામ કરે છે, પણ છતાંય કોઈના ફેસ ઉપર કાંઈ કહેવાય ને સેટિસ્ફાય ન અથવા તો અહીં ખાવા પીવાનો, બધા જ ને અધિકારીઓથી માંડીને બધા જ વ્યવસ્થિત રીતે પોતાની ડ્યુટી નિભાવતા હતા. કારણ કે એ પણ એક વેલ મેનેજમેન્ટનો એક ભાગ હતો, કારણ કે બધાને બધી જ રીતે ખાવા પીવા રહેવાની સગવડ સરસ હતી અને ચૂંટણી અધિકારી એટલા સરસ હતા કે એને કોઈ પણ પ્રકારના વાતાવરણની અંદર વિચલિત થયા વગર gopinathji દેવના સાનિધ્યની અંદર જે ચૂંટણી કરાવી એના માટે હું એમને માટે પણ ખૂબ મહારાજને પ્રાર્થના કરું છું. અને ફરીથી જેટલા લોકોએ તન મન અને ધનથી આ ચૂંટણીની અંદર સહકાર આપ્યો છે. તો એક gadhada મંદિરના એક સામાન્ય સાધુ તરીકે હું આપ સર્વનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હરિજીવન સ્વામીને ખૂબ અભિનંદન આપું છું. અને હરિજીવન સ્વામી, આ બધી જ ફોજ હરિભક્તો હોય કે આ સંતો હોય, તન મન અને ધનથી અમે તમારી સાથે છીએ. એક અવાજ કરજો તો અમે તમારી સાથે હાજર થઈ જઈશું. અને ખાસ છેલ્લે આ જુનાગઢના ચેરમેન સ્વામી આવ્યા છે, એમને પણ પીપી સરકારને ખૂબ ખૂબ અભિનંદન. હા, અને પછી તમારો અભિપ્રાય તમારે, હા, આ બધા જ સંતો વતી, ઉપસ્થિત સર્વે સંતો અને હરિભક્તો વતી બે વડીલ સંતો બંને ચેરમેન શ્રીઓનું સન્માન કરશે.